અંજારમાં જિલ્લા કલેક્ટરના જાહેરનામાની કડક અમલદારીની માંગ સાથે મૌન રેલી યોજાઈ હતી. અંજારના જાગૃત નાગરિકો દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજારના યોગેશ્વર ચોકડી ઉપર સર્જાતા અકસ્માતથી માનવ જિંદગી હોમાઈ રહી છે. આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા અંજારના જાગૃત નાગરિકો દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હનુમાન મંદિર વિજયનગર મધ્યેથી આ રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું, જે અંજાર ડેપ્યુટી કલેક્ટરની કચેરીએ પહોંચી હતી અને રજૂઆત કરવામાં આવી હતી. દરમિયાન આશ્વાસન નહીં, નક્કર કામગીરીની માંગ સાથે લોકો પ્રાંત કચેરીએ બેસી ગયા હતા.